ઉમરેઠમાં વાંટા સ્ટ્રીટ જય અંબે ગ્રુપ દ્વારા ભવ્ય શેરી ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન. ઉમરેઠમાં છેલ્લા ઘણા વર્ષોથી વાંટા સ્ટ્રીટ જય અંબે ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ દરમિયાન શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ભવ્ય ગરબા મહોત્સવ બે હજાર પચીસ સાથે ઉત્સાહ, ઉમંગ તથા ભક્તિના ત્રિવેણી સંગમ દ્વારા આ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબા મહોત્સવ નવરાત્રી દરમિયાન યોજાશે, માટે ગરબા આયોજનના કિરણભાઈ, ગુંજનભાઈ, રોનકભાઈ તેમજ જય અંબે ગ્રુપના યુવાનો જહેમત ઉઠાવી રહ્યા છે. ઉમરેઠ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં નવલી નવરાત્રીમાં જગદંબાની આરાધના કરવામાં આવે છે. Story report by Fakruddin Kaji, Umreth. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.